Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે બાજરાનો રોટલો ચીપટી પાડીને બનાવીશું. આ રોટલો ખાવામાં ક્રિસ્પી અને ટેસ્ટી થાય છે અને લસણ, ટમેટાં અને મરચાંને શેકીને એકદમ ટેસ્ટી એવી લસણવાળી ચટણી પણ બનાવીશું. તો ચાલો આ ચીપટીવાળો રોટલો બાજરાનો અને ચટણીની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આજે આપણે રાજસ્થાની ખોબા રોટલો એટલે કે ચપટીવાળો રોટલો બનાવીશું. તો એના માટે પહેલાં આપણે લસણની ચટણી બનાવીશું. તો લસણ, ટમેટાં, કોથમીર અને લીલા મરચાંથી સરસ મજાની આપણે ચટણી બનાવીશું. તો એના માટે છે ને મેં ગેસ ઉપર એક જારી રાખી છે અને એના ઉપર આપણે ટમેટાં શેકી લઈશું અને આ લીલા મરચાં છે ને સહેજ કટ લગાવી દઈશું અને એને શેકી લઈશું. અને આ લસણના ગાંઠિયાને પણ આપણે શેકી લઈશું જોડે જ. આપણે ટમેટા, મરચાં અને લસણ સરસ શેકાઈ ગયું છે. તો આપણે છે ને ગેસ બંધ કરીને એક પ્લેટમાં લઈ લઈશું. હવે છે ને ચટણી બનાવવા માટે આપણે આ લસણને છે ને ફોલી નાખશું. આ શેકેલી કર્યું છે ને એ આ ખાયણી દસ્તો લીધો છે એમાં એડ કરતા જશું. હવે છે ને આ લીલા મરચાં છે ને એની ઉપરથી થોડું થોડું જેટલું બ્લેક નીકળે ને એટલું આપણે હટાવી દઈશું. અને કટ કરીને ખાયણી દસ્તામાં એડ કરી દઈશું. અને આ ટમેટા ઉપરની જે છાલ રહી ને એ પણ આ બ્લેક થઈ ગઈ છે એને પણ આપણે હટાવી દઈશું. ટુકડા કરીને આમાં એડ કરી દઈશું જોડે જ. અને આ કોથમીરને પણ આપણે ઝીણી ઝીણી સમારીને એડ કરી દઈશું અંદર જોડે જ. અને છે ને એકદમ સરસ આપણે ખાંડી લઈશું ઝીણી એવી.
જે એકદમ સરસ વટાઈ ગઈ છે. તો આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું અને અડધી ચમચી ધાણા જીરું અને અડધી ચમચી નિમક અને ટમેટાને બેલેન્સ કરવા માટે થોડી આપણે ખાંડ ઉમેરીશું અને આ બધું એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હવે જે આપણે શેકેલી લસણની ચટણી બનાવી છે એનો આપણે થોડો વઘાર કરી લઈશું. તો એના માટે આપણે થોડું તેલ એડ કરશું, થોડું આપણે જીરું એડ કરશું વઘારમાં જ, અને થોડી આપણે હિંગ એડ કરશું. અને આપણે આ ચટણી બનાવેલી છે એને એડ કરી દઈએ અંદર. આપણે સાઈડમાંથી તેલ છૂટે ને ત્યાં સુધી કૂક કરશું. તો એકદમ સરસ કૂક થઈ ગઈ છે અને સાઈડમાં તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે છે ને આપણે ગેસ બંધ કરશું અને થોડું આપણે લીંબુનો રસ મેં કાઢીને રાખ્યો છે એ આપણે થોડો જ એડ કરશું અને એક બાઉલમાં લઈ લઈશું. આપણે રોટલા જોડે ખવાય એવી ટેસ્ટીફુલ ચટણી શેકેલી બધી વસ્તુનો ઉપયોગ કરીને આપણે બનાવી છે. તો સુગંધ પણ એકદમ સરસ આવે છે. તો આપણી ચટણી તૈયાર છે. હવે રોટલો બનાવીએ. તો એક બાઉલમાં આપણે બાજરાનો લોટ લઈશું. આપણે છે ને ખરેખર રાજસ્થાની રોટલી તો ઘઉંના લોટની બને છે અને બાજરાના લોટની પણ બને છે. તો આપણે આજે બાજરાના લોટની બનાવીશું. તો આ રોટલો બનાવવા માટે થોડું આપણે નિમક એડ કરશું અને થોડી આપણે હિંગ એડ કરશું. પછી એને બધું મિક્સ કરીને આપણે લોટ બાંધશું રોટલા માટેનો. આપણે જોતું પૂરતું પાણી ઉમેરતા જશું અને લોટ બાંધશું. આ બાજરાના લોટને છે ને એકદમ સરસ આપણે 2 મિનિટ સુધી આ રીતે મસળશું એટલે સ્મૂધ રોટલો થાય આપણો. લોટ છે ને એકદમ સરસ સ્મૂધ થઈ ગયો છે. તો આ રોટલો તમારે હાથથી કરવો હોય તો કરી શકાય અને ટીપીને પણ કરી શકાય.
તો આપણો રોટલો ટીપાઈ ગયો છે, તો બાજુમાં આપણે તવાઈ ગરમ કરવા માટે રાખી દીધી છે. મેં છે ને તવાઈ ગરમ કરવા માટે રાખી દીધી છે. તો એની ઉપર છે ને આપણે થોડું ઘી એડ કરશું અને આ રોટલો રાખી દઈશું ધીમી આંચ ઉપર શેક. હવે છે ને એક સાઈડ આપણે સાઈડ ચેન્જ કરી લઈશું અને બીજી સાઈડે આપણે ધીમા તાપે શેકાવા દઈશું. હવે છે ને આ બાજુ છે ને આછો બ્રાઉન થઈ ગયો છે આપણો રોટલો. તો આ રોટલા ઉપર છે ને આપણે ચીપટી પાડી લઈએ. તો આ રીતે આપણે ચીપટી પાડી લઈશું. અત્યારે છે ને રોટલો થોડો ગરમ છે એટલે હાથથી નથી થતું, તો આ ચીપટાથી પણ આ રીતે આપણે કરી શકાય. હવે છે ને આપણી એકદમ સરસ ચીપટી પડી ગઈ છે. તો ત્યાં સુધીમાં છે ને આપણો નીચે રોટલો પણ સરસ શેકાઈ ગયો છે. તો આ રીતે આપણે થોડીક વાર રાખશું ફેરવીને. હવે છે ને એકદમ સરસ આપણે બંને સાઈડ શેકાઈ ગયો છે. તો આપણે છે ને એક પ્લેટમાં લઈ લઈશું આ રોટલાને. ઉપરથી છે ને આપણે ઘી એડ કરશું. આપણે છે ને એક રોટલો બનાવી લીધો. આ બીજો રોટલો પણ મેં ટીપીને તૈયાર કરીને શેકવા મૂકી દીધો છે. તો એનામાં આપણે નાની નાની ચીપટી વાળી લઈશું. આપણો છે ને બીજો રોટલો પણ તૈયાર થઈ ગયો છે, ચીપટી વાળો જે આપણે બનાવ્યો હોય. ઉપરથી આપણે ઘી એડ કરશું. તો આજે આપણે બાજરાનો રોટલો બનાવ્યો છે ચીપટીવાળો. તો જ્યારે તમને ક્રિસ્પી અને કડક બાજરાનો રોટલો ખાવાનું મન થાય તો તમે આ રીતે ચીપટી પાડી અને બનાવી શકો. તો આ ચટણીની જોડે કે દહીંની તીખારી જોડે એકદમ ટેસ્ટી અને સરસ લાગે છે. જો મારા બાજરાના રોટલાની રેસીપી તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ રોટલાની રેસીપી તમને કેવી લાગી. Thank you.